હા, આગળ સાગરનો વિડીયો એક દી મેં મને પેલા વિડીયો બનાવવા કરો કે બાપ દીકરો.
જોઈ શકો તમે, હવે પરથી પાણી જાય છે એટલું નેટ નેટ અહીં બતાવતા નહીં, તમે બધી જો નહીં. હવે આગળ બતાવે, બતાવતા નહીં, તમે બધી જો નહીં. હવે આગળ બતાવે. કોમેન્ટ કરે ને તારે રાહુલ શૈલાની ભાઈ. જય માતાજી બેન.
સીતારામ.
જય માતાજી બેન. જય માતાજી બેન. જય માતાજી.
લસણ વવાઈ ગયું તો કોણ છે? એટલે કોક
લસણ વવાઈ ગયો. હા, લસણ વવાઈ ગયો. લસણ વવાઈ ગયો. હા, લસણ વવાઈ ગયો. ડબલ અવાજ આવે કે?
એ બધું ઓલું કરતા ને.
ડબલ અવાજ આવે કે?
બહુ સરસ વરસાદ પડ્યો.
બહુ સરસ વરસાદ પડ્યો. વરસાદ તો બહુ પડ્યો હો બેન. ત્યારે ઝાડ ઉપરથી પણ પાણી જાય છે, એટલે ઊંચો ઓટો છે ને તોય પણ. બહુ સરસ વરસાદ પડ્યો. વરસાદ તો બહુ પડ્યો હો બેન. જોઈ શકો. અત્યારે ઝાડ ઉપરથી પણ પાણી જાય છે, એટલે ઊંચો ઓટો છે ને તોય પણ.
આવો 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 આગળ.
હલો, હાલો કરો જયેશનો ફોન. જયેશનો. હલો.
જે કોઈ પણ આપણી ચેનલમાં નવું હોય તો ભાઈ ચેનલમાં આટો મારો અને આપણા વીડિયો સારા આવે છે. એ તમને બતાવી રહ્યો છું. અત્યારે આપણે જમીનથી પાંચ છ ઇંચ ફૂટ એટલો ઊંચો ઓટો છે, તોય એની ઉપરથી પાણી જાય.